ઓમ ગણેશ. ચાલો સત્સંગ કરીએમાં એકવાર પુનઃ આપ સૌનું સ્વાગત કરું છું. ઘણા લોકો છે, ઘણા એટલે ઘણા લોકો જે સવારે ભગવાન સૂર્યને અર્ઘ્ય અર્પણ કરતા જ હશે ને કરવો જ જોઈએ, કરવો જ જોઈએ. પણ રોજ તમે જે અર્ઘ્ય અર્પણ કરો છો એની સાથે વિશેષ વૈશાખ મહિનામાં ભગવાન મધુસૂદન, ભગવાન મહાદેવ, ભગવાન વિષ્ણુએ કહેલું છે કે ભગવાન સૂર્યને એક ખાલી નાનકડો શ્લોક બોલી અને રોજ અર્ઘ્ય અર્પણ કરવો, વિશેષ અર્ઘ્ય વૈશાખ મહિનામાં કેમ કરવું, શું કરવું? તો ભગવાન એવું કહે છે કે ત્રિજન્મ પાપઃ, અર્થાત ત્રણ જન્મોના પાપોનો વિનાશ થાય છે જો કોઈ પણ મનુષ્ય વૈશાખ મહિનામાં આ શ્લોક કે આ મંત્રથી ભગવાન સૂર્યને અર્ઘ્ય અર્પણ કરે તો. એ કયો શ્લોક છે, કેવી રીતે અર્ઘ્ય આપવો, આજે હું તમને સત્સંગના માધ્યમથી શ્રવણ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. તો સૌથી પહેલા ભગવાન વિષ્ણુએ એવું કીધું છે કે પ્રાતઃ કાલ સ્નાન આદિ કરીને તાંબાના કળશમાં જળ લઈ, એમાં કંઈ જ બીજું તમે ના પધરાવો તો પણ ચાલે, ખાલી સાદું સરળ જળ લઈ અને એ જળ લઈને પૂર્વ દિશાની અંદર ભગવાન સૂર્યની સામે તમે અર્ઘ્ય આપો અને અર્ઘ્ય સમયે તમારે ખાલી આ જ એક જ શ્લોક બોલવાનો છે. વૈશાખે મેષગે માનવ પ્રાતઃ સ્નાન પરાયણ અર્ઘ્યમ તેહમ પ્રદાસ્યામિ ગૃહાણ મધુસૂદન. અર્થાત વૈશાખ મહિનાના મેષ રાશિની સંક્રાંતિમાં પ્રાતઃકાલ સ્નાન કર્યા પછી હું એ અર્ઘ્ય પ્રદાન કરું છું. તમે હે મધુસૂદન, હે ભગવાન સૂર્યનારાયણ, મારા આ અર્ઘ્યનો સ્વીકાર કરો, તમે એને ગ્રહણ કરો. આ એનો અર્થ છે. તો રોજ સવારે ખાલી આ એક નાનકડો શ્લોક બોલી અથવા સાંભળીને પણ તમે અર્ઘ્ય અર્પણ કરી શકો છો. અને ખાલી વૈશાખ મહિનામાં જ આ શ્લોકથી એક મહિના માટે ખાલી ભગવાન સૂર્યને અર્ઘ્ય આપો, જાણતા અજાણતા થયેલા પાપોનો વિનાશ થશે. જે રીતે ભગવાને કીધું છે ત્રણ જન્મોના પાપોનો નાશ થશે, સાથે સાથે પિતૃદોષ આદિ કંઈ હશે તો એ પણ દૂર થઈ જશે, ભગવાન સૂર્યની કૃપા પ્રાપ્ત થશે, આત્મવિશ્વાસ વધશે, શરીરમાં તેજ વધશે અને અંતે કંઈ થાય કે ના થાય પણ મધુસૂદન ભગવાન શ્રી હરિ વિષ્ણુ ખૂબ જ ખુશ થશે. આ હતો આજનો સત્સંગ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ.